માતાજી, જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડું નવા વ્લોગમાં તમારા મિત્રો સ્વાગત છે. મિત્રો, આજે વ્લોગ બનાવવાનો છે. આપણે ગામ માંજા જાશું દૂધ દેવા. 100 ભાઈની ડેરીએ કેટલો ભર્યો છે, જાશું દૂધ દેવા. ડેરી તમને બતાવશું. રસ્તામાં થોડો થોડો કેવો રસ્તો છે તમને બતાવીશ. અને અત્યારે આપણે માંડવી તમને બતાવી દઈએ. મગફળી આપણે વાવી છે 41 નંબર. અને વધારે તો વધારે વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો. અને જુઓ, હમણાં જ બતાવું આપણે 41 નંબર મગફળી. આ 41 નંબર મગફળી છે. જુઓ, આ પોઝિશનમાં છે. 41 નંબર 20ના ગાળે વાવેલી છે. જો, ફૂલ આવા લાગે છે. જુઓ, આવી મગફળી છે, ફૂલ આવા લાગ્યા છે. મિત્રો, હમણાં કીધું આપણે બ્લોગ નથી બનાવ્યો, બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો છે. અને આજે વ્લોગ બનાવવાની ઈચ્છા થઈ ગઈ. દૂધ દેવા જાય છે, ભેંસ વિયાણી છે એટલે હમણાં મહિના દિવસ થયો છે. તો આપણે સોભાઈ ડેરીને આપણે દૂધ ચાલુ કર્યો છે. અને હવે તમને બતાવીશ રસ્તામાં થોડા કેવો ભટગામ માંજા રસ્તો છે. જો રસ્તો છે, જો કીચડ એવી રીતના કરી નાખી છે, ગોલાઈ છે. અને પછી આમનો સંદર્ભ આ તમે જોઈ શકો છો, અદાણી પાવર બેંક અદાણી કંપનીનો છે. આ સીધો રસ્તો જાય છે, આ હાલતમાં છે. હજી તમને બતાવીશ આગળ. આ માંજા જાય છે રસ્તો, માંજાથી ખંભાળીએ. અને અહીંથી આ ગોલાઈ ગામ ભટગામની છે. આ ગામ ભટગામ જાય છે, તમે જોઈ શકો છો. પછી અહીંયાથી અદાણી પાવર પ્લાન્ટ અને પાવર ગ્રીડ છે. હવે આ રસ્તો તમે જોઈ શકો છો કેવો ખરાબ કરી નાખ્યો છે. તો હું યાજી રસ્તાના મુદ્દા પર આખો રસ્તો બતાવી માંજા ગામ સુધી. જુઓ, અહીંયા ઉકેડો આપણે થતો એને ભાવ અહીંયાથી ગોલાઈ મળે છે. તો મિત્રો, હવે અહીંયાથી અહીંયા મારી વાડી સામે મારી વાડી છે અને અહીં ગોલાઈ મળે છે. તો તમે જોઈ શકો છો, અહીંયા ત્રણ ચાર કંપની કામ કરે છે. રસ્તાની પાહી પીટી નાખી છે. ઘણી મેં રજૂઆત કરી છે કંપની પાસે, પણ હજી તમને હવે અમારા ટ્રક તમે જોઈ શકો છો, એમાં હું તમને બતાવીશ કેવો રસ્તો છે. ભટગામનો પાટીએ પૂગી આવ્યો છે. અહીંથી ભટગામ જવાય છે અને આ બાજુ કોલવા જવાય છે અને અહીંથી જવાય છે આ માંજા રસ્તો, બરોબર. હવે પાછલા કેમ બતાવું. જુઓ, આ રસ્તો છે ને માંજા જાય છે, ત્યારે માંજા ખંભાળીએ. હવે અહીંથી જુઓ, ડામર થઈ ગયો છે કોલવાનો, આ હમણાં બની ગયો છે. અને અહીંથી ભટગામના પાટકી ચોકડી પાસેથી ડામરનું કામ મૂકી દેવામાં આવેલ છે.
તો મારે કહેવાનું થાય છે સરકારને, અહીંયા ધારાસભ્ય બુડુભાઈ બેડાને, કે આમ કેમ થઈ રહ્યું છે કે અમારા ભટગામને પાટી આવીએ ત્યાંથી રસ્તો ડામર નથી કરવામાં આવે છે અને ખાડા બહુ પડી ગયા છે આ રોડમાં. મુળુ બેડાને વહેલી તકે કહું છું કે આનું રિપેરિંગ કામ કરવામાં આવે. હું હજી મિત્રો તમને બતાવીશ, જોઈ લ્યો, આ ખાડા પડ્યા છે. આ વરસાદ નથી તો આવો રસ્તો ખરાબ થઈ ગયો, જોઈ લ્યો, ખાડા ને ખાડા તમે જોઈ શકો છો. આ પોઝિશનમાં છે ટાણા. હજી તમને આગળ બતાવીશ. આવા ખાડા છે, જોઈ લ્યો. આવા 10-12 ફૂટ થાય આવે ને તો ખાડા આવી ગયા હોય, જોઈ લ્યો તમે. તમે જોઈ શકો છો. આ મોટો વીડિયો લાંબો થશે એટલે હું બધા ખાડા તમને બતાવી નહીં શકું. આ માંજા જાય છે રસ્તો. કેમ છે બાકી ખાડા કેમ છે બાકી જોઈ લ્યો કાંકરા. આખો રોડ ખુલી ગયો છે. કેટલો ટાઈમ રજૂઆત કરવામાં થતા કોઈ અને વધારે પૂરતો તો આજ 5 વર્ષ કંપની અદાણી કામ કરે છે, તો એના કારણે લીધે, કારણ કે લોડિંગ ગાડી આવતી હોય બહુ જ વજનદાર રેતી કાંકરીની અને બીજા તરફ, એના કારણે આ કંપનીના હિસાબે ખરાબ થયો છે. એટલા માટે હું કંપનીમાં રજૂઆત કરી આવ્યો હતો, પણ હજી કોઈ કામ કરી કાંઈ થવા નથી. હવે અહીંથી આગળ થોડા થોડા ખાડા પૂરવામાં આવ્યા છે, થગડા મારવામાં. આપણે જોઈએ કેવા કેવા થગડા માર્યા, અડધા સુધી માર્યા છે થગડા. મિત્રો, આપણે પૂગી આવ્યા છીએ આ પુલ ઉપર. માંજા ભટગામમાં કોલવાનો રસ્તામાં પુલ આવે છે, માંજાના સીમાડમાં આવે છે. અહીંયા મોટા મોટી સમસ્યા છે કે અહીંયા થોડોક વધારે વરસાદ પડે તો આ પુલ ઉપર પાણી જાય એટલે રસ્તો બંધ થઈ જાય છે. તમે જોઈ શકો છો, આ પુલ હાવ નાનકડો છે. જો આ ગાડીવાળા ભાઈ દૂધવાળા જાય છે, એવી સમસ્યા છે, દૂધવાળા નીકળી શકતા નથી અને વરસાદ જો એલી થાય એટલે 2 દી 4 દી સુધી આ રસ્તો બંધ થઈ જાય છે. તો એનો બહુ જ પરેશાની થાય છે અને વહેલી તકે આ પુલ ઊંચો લેવામાં આવે એવી મારી માંગણી છે. એવા માહી ડેરી, સવાભાઈની ડેરી પૂગી આવ્યા છે, પૂગી આવ્યા. જો બલ્લુભાઈની દુકાન છે અને આ માંજા ગામ છે અને આ ભટગામ જાવે, કોલવા, ભટગામ, સુતારિયા, ભંગારિયા. પૂગી આવ્યા છે દૂધવા માલધારી બધા આપણે પશુપાલક. હવે સવાભાઈને જો દૂધ ભરાય છે. આવી રીતે કાંટો છે અહીંયાથી, અહીંયા ફેટ કાઢવાનું મશીન છે, રાખેલું છે. અને અહીંયા દૂધનું અહીંથી સીધું મોટરથી માધ્યમ જતું હશે. જો અહીંથી લાઈન જાય છે, જો અહીંયા ટાંકો છે, જોજો મોટો. અહીંયા દૂધનો આ મોટર મૂકેલી છે, જોઈએ પ્લાન કેમ છે બાકી. આવી રીતના ઉપર બે લાઈનો જાય છે. આ પોઝિશનમાં છે.
આજે અમારા સવાભાઈ ડેરી, માહી ડેરી છે અને બહુ જ ફર્સ્ટ ક્લાસ કામકાજ છે એ બધું. મિત્રો, તમને આ રસ્તો બતાવ્યો, વાંધે આવી છે માંજા ગામ સુધી આપણે પૂજી આવ્યા, બધું બતાવ્યું, પણ તમે કોમેન્ટ બોક્સમાં કહેજો, બરોબર. અને આજનો આપણે વ્લોગ પૂરો કરીએ. તમારો ખ્યાલ રાખજો. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.